નમસ્તે દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે આજે એક સુંદર મજાની ફાઇબરથી ભરપૂર એવી રેસીપી બનાવીશું. આપણે બીટ, ગાજર અને ધાણાનો જ્યુસ કાઢતા હોઈએ છીએ. આ જ્યુસ કાઢ્યા પછી તેને ગાળીને તેના જે કૂચા, મતલબ કે ફાઇબરનો જે ભાગ હોય છે તે આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ એને ફેંકવાના નથી. આપણે તેને સરસ ઉપયોગ કરતા શીખીશું. હવે હું એ ફાઇબરનો જે બચેલો ભાગ હતો તે અડધી વાટકી લઉં છું. અડધી વાટકી ધાણા, અડધી વાટકી મેથી ઝીણી સમારીને લઈ લીધી છે. એમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. આપણે આદુ મરચાંની પેસ્ટ જ આમાં નાખવાની છે, લાલ મરચું નાખતા નથી, એટલે તમારા સ્વાદ મુજબ તમે લઈ શકો છો. હવે તેમાં અજમો નાખીશું. અજમો નાખ્યા પછી તેમાં હળદર, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આ સમયે જો તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો તમે કરી શકો છો. બે નાની વાટકી તેમાં ઘઉંનો લોટ ઉમેરીશું અને 2 ચમચી એટલે કે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું અને 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. લોટ ઉમેર્યા પછી તેને આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી તેમાં જરૂર મુજબ પાણી નાખીને તેનો લોટ બાંધી દઈશું. જુઓ, કેટલો સુંદર મજાનો કલર આવી ગયો છે. હવે તેના લુવા લઈને તેની રોટલી વણી લેવાની છે. હવે તેને આપણે આ લોઢીમાં એને શેકી લઈશું. જુઓ, તમે જોઈ રહ્યા છો, હું હંમેશા લોખંડની જ તવીનો ઉપયોગ કરું છું. આ રીતે ઉપર નીચે તેલ લગાવીને આ પરોઠાને આપણે શેકી લેવાના છે. મિત્રો, આ રેસીપી એટલી હેલ્ધી છે કે તમે એકવાર ખાશો તો વારે વારે આ રેસીપી બનાવશો અને તમે જે ફાઇબરનો ભાગ બચે છે એ કોઈ દિવસ ફેંકશો નહીં અને એનો સદુપયોગ પણ કરશો. બાળકો બીટ ખાતા હોતા નથી, તો આ રીતે ઉપયોગ કરીને બીટ તમે ખવડાવી શકો છો. આવી જ નવી યુઝફુલ માહિતી જોઈતી હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો. જુઓ, આ લગભગ પરોઠો મારો શેકાઈ ગયો છે. આ જ રીતે હું બીજો પરોઠો પણ શેકી લઈશ. જુઓ, એકદમ સોફ્ટ છે. હું તમને તોડીને પણ બતાવીશ. છે ને સરસ મજાની રેસીપી. નવી રેસીપી સાથે મળીશું. Bye bye.